મુન્દ્રામાં જન્માષ્ટમીના બીજા દિવસે નોમના ભગવાન રણછોડરાયજીની નાની રવાડી યાત્રાની ઉજવણી કરવામાં આવે છે. સોની બજારમાં આવેલ ભગવાન રણછોડરાયજીના મંદિરે દર્શન માટે ભક્તોની ભીડ જામી હતી. મંદિરના પૂજારી જગદીશ ઠાકરે જણાવ્યું હતું કે મંદિર અંદાજે ચારસો પચાસ વર્ષ જૂનું છે. બે હજાર એકના ભૂકંપમાં નુકસાન થયું હતું. નાની રવાડી પ્રસંગે ભગવાનના મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાંજે સાત વાગે નાની રવાડી રથયાત્રાનો પ્રારંભ કરાયો હતો. સુશોભિત રથમાં ભગવાન રણછોડરાયજીના દર્શન માટે શહેરીજનો ઉમટ્યા હતા. ઝરપરાની રાસ મંડળી અને અમદાવાદથી આવેલ ઓર્કેસ્ટ્રા ગ્રુપ રમઝટ બોલાવી હતી. રથયાત્રા દરમિયાન રાત્રિના મેઘરાજાનું આગમન થયું હતું. ભક્તોએ વરસાદમાં જય રણછોડ માખણ ચોર તેમજ નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી સમગ્ર શહેર રણછોડમય બન્યું હતું. રથયાત્રા શહેરના માંડવી ચોક, કંદોઈ બજાર, ફોફળ ફળિયા, જૂની બીએડ કોલેજ વિસ્તાર, ખારવા ફળિયા, ભાટિયા ચોક, માંડવી ચોક થઈ મોડી રાત્રે ભગવાન રણછોડરાયજીના મંદિરે પહોંચી હતી. સુધરાઈના મહિલા અધ્યક્ષ રચનાબેન જોશીએ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે રણછોડરાયજી ભાવિક મંડળના જગદીશ ઠાકર, ઈશ્વર ઠાકર, કરણ ઠાકર, રાજેશ મહારાજ, જયેશ મહારાજ, આનંદ ગોર, સંજય સોની, પરેશ દલ, સુરેશ દલ, કિરણ સોની, પ્રવીણ સોની, મોહિત કંદોઈ તેમજ મંડળના સમસ્ત સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
અહીંયા ઘણા વર્ષોથી પૂજા કરતા છે. જોવા જઈએ તો અમારી આ સાતમી પેઢી પૂજા કરે છે આ મંદિરમાં. હર વર્ષે શ્રાવણ વદ નોમના અહીંયા નાની રવાડીનું આયોજન થાય છે. એના આગલે દિવસે ગોકુળ આઠમના રાતના ભગવાનનો જન્મોત્સવ ઉજવાય છે અને એના બીજે દિવસે નાની રવાડી શોભાયાત્રા થાય છે.